જલારામ જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી. વિવિધ ફ્લોટ્સ, આતિશબાજી, વેશભૂષા, લાઈવ પ્રસાદ, હનુમાનજીનું ઉડ્ડયન સહિતના આકર્ષણો. પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી જલારામ બાપાની 226મી જન્મજયંતિ નિમિત્તે આજે જલારામ જયંતિ શોભાયાત્રા સમિતિ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું અનેરું આયોજન કરવામાં આવ્યું. આ શોભાયાત્રા દરિયાલાલ પ્રભુજીના મંદિર ખાતેથી શરૂ થઈ નહેરુ ગેટ ચોક, શાક માર્કેટ, ગાંધી ચોક, વસંત પ્લોટ, રવાપર રોડ, બાપા સીતારામ ચોક, નવા બસ સ્ટેન્ડ, સરદાર બાગ, અયોધ્યાપુરી રોડ સહિતના વિસ્તારોમાં વિવિધ આકર્ષણો સાથે ફરી હતી. વિવિધ સ્થળોએ શોભાયાત્રાનું સ્વાગત તેમજ પૂજ્ય બાપાનું પૂજન કરવામાં આવ્યું હતું. બાપા સીતારામ ચોક ખાતે ગંગા ઘાટ જેવી મહાઆરતી અને સરદાર બાગ ખાતે વૃદ્ધાશ્રમના વડીલો દ્વારા આરતી કરવામાં આવી હતી. શહેરના નવા દરવાજા ચોક ખાતે તેમજ નવા બસ સ્ટેન્ડ ખાતે મહા આતિશબાજી યોજાઈ હતી. શોભાયાત્રા દરમિયાન નાસિક ઢોલ, પરમ પૂજ્ય જલારામ બાપાનો રથ, ડીજે, લાઈવ રોટલા પ્રસાદ તેમજ બાળકો દ્વારા રામ દરબાર, શિવ દરબાર, પરમ પૂજ્ય જલારામ બાપા, વીરબાઈ માનો વેશ ધારણ કરવામાં આવ્યો હતો. ઉપરાંત જલારામ શોભાયાત્રા સમિતિ દ્વારા ઘરે ઘરેથી એકત્ર થયેલ રોટલાનું શોભાયાત્રા દરમિયાન વિતરણ કરવામાં આવ્યા હતા. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો ભાવભેર જોડાયા હતા. રિપોર્ટ શ્રીકાંત પટેલ, સબંધ ભારત ન્યૂઝ, morbi.